નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી પાઠ દસ અઢી આનાનો અભ્યાસ કરીશું. પાઠના લેખક છે સ્વામી સચ્ચિદાનંદ. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ. પાટણ જિલ્લાના સમી તાલુકાનું મુજપુર ગામ એ સ્વામી સચ્ચિદાનંદનું વતન. હાલ તેઓ પેટલાદ નજીક દંતાલી પાસે ભક્તિ નિકેતન આશ્રમ સ્થાપીને લોક કલ્યાણની અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તેઓ આપણા આધુનિક યુગના ક્રાંતિકારી વિચારો ધરાવનાર સંન્યાસી છે. મારા અનુભવો, વિદેશ યાત્રાના પ્રેરક પ્રસંગો, ધર્મ, ચાલો અભિગમ બદલીએ, છેલ્લી ટ્રેન વગેરે પુસ્તકોમાં સમાજ, રાષ્ટ્ર અને માનવ કલ્યાણના પુરસ્કર્તા આ જીવનચિંતકના સ્પષ્ટ અને નીડર વિચારો વેધકતાથી રજૂ થયા છે. આત્મકથાના આ અંશમાં વિદ્યાભ્યાસ માટે લેખકની લગ્ની અને એ માટે એમણે કરેલી મથામણ અને વેઠેલી મુશ્કેલીઓનો પ્રેરણાદાયી ચિતાર રજૂ થયો છે. જિજ્ઞાસા પ્રેરક પ્રસંગ કથન અને સંઘર્ષજન્ય પરિસ્થિતિ નિરૂપણને રોચક બનાવે છે. તો ચાલો પાઠની શરૂઆત કરીએ. બાલ્યકાળમાં મેં પાઠશાળામાં થોડા શ્લોકો તથા રુદ્રી વગેરેનું અધ્યયન કરેલું, પણ વ્યાકરણ વગેરે કશું જાણું નહીં. મને રહી રહીને થયા કરતું હતું કે જો મારે સારી રીતે ધર્મ પ્રસાર કરવો હોય તો સંસ્કૃત વિદ્યા ભણવી જોઈએ. હવે લેખક કહે છે કે બાલ્યકાળમાં એટલે કે બાળપણના સમયમાં મેં થોડા શ્લોકો અને રુદ્રી, રુદ્રી એટલે કે ઋગ્વેદ અને યજુર્વેદના આઠ જે સૂક્તો છે એને રુદ્રી તરીકે ઓળખાય છે, તેનું લેખકે અધ્યયન કરેલું હતું. પણ લેખક વ્યાકરણ વગેરે વિશે જાણતા હતા નહીં. લેખક કહે છે કે જો મારે ધર્મનો પ્રસાર કરવો હોય તો સંસ્કૃત ભણવું ખૂબ જ જરૂરી છે. મારી ત્રેવીસ વર્ષની ઉંમર થઈ ગઈ હતી અને હું હવે મને પોતાને ભણવા માટે ઘણી મોટી ઉંમરનો માનતો હતો. લેખક હવે ત્રેવીસ વર્ષના થઈ ગયા હોય છે, તેથી એને એમ થાય છે કે આટલી મોટી ઉંમરે ભણવા બેસાય. સુરપુરાના એક મહિનાના નિવાસ દરમિયાન અધ્યયન કરવાના મારા વિચારો પાકા થયા. લેખક છે એ સુરપુરામાં હોય છે ત્યારે અધ્યયન કરવા માટેના એના વિચારો છે એ હવે મજબૂત થઈ જાય છે, પાકા થઈ જાય છે. એને એમ થાય છે કે મારે હવે ભણવું જ છે.
મારી ઈચ્છા હતી કે હું એક બે વર્ષ થોડું વ્યાકરણ શીખી લઉં, સંસ્કૃત શ્લોકોને સમજી શકું એટલે બસ. લેખકની એવા એવી ઈચ્છા હતી કે હું સંસ્કૃત વ્યાકરણ થોડું શીખી લઉં, જેનાથી હું સંસ્કૃત શ્લોકોને સમજી શકું. મેં સુરપુરામાંથી જ સીધા મથુરા વૃંદાવન જવાનું નક્કી કર્યું. લેખક છે એ સુરપુરાથી સીધા ક્યાં જવાનું નક્કી કરે? તો કે મથુરા વૃંદાવન. મને વિદાય આપવા આખું ગામ હિલોળે ચડ્યું હતું. લેખકને વિદાય આપવા માટે આખું ગામ છે તેને મૂકવા માટે આવે છે. સૌની આંખમાં અશ્રુ હતા. દર વર્ષે અહીં આવવાનું એવો સૌનો આગ્રહ હતો. લેખક ત્યાં રહેતા હોય છે તેથી લોકોને તેના પ્રત્યે લાગણી બંધાઈ જાય છે, એટલે સૌની આંખોમાં અશ્રુ હોય છે અને લેખક સાથે નક્કી કરે છે કે દર વર્ષે અહીં આવવું. ધર્મના નામે અસંખ્ય લોકોએ અસંખ્ય અણગમા ઊભા કર્યા હોવા છતાં આજે પણ જો કોઈ નિષ્પૃહ વ્યક્તિ ગામમાં આવી જાય તો લોકો ભાવ વિભોર થઈ જતા હોય છે. ધર્મના નામે ઘણા અસંખ્ય લોકો છે એ બીજાના મનમાં અણગમો પેદા કરે છે, પણ જો અત્યારે પણ કોઈ આકાંક્ષા વગરની વ્યક્તિ, નિષ્પૃહ એટલે કોઈ આશા આકાંક્ષા વગરનું એવું કોઈ આવી જાય તો લોકો તેના પાછળ ભાવ વિભોર થઈ જતા હોય છે. અનિયંત્રિત સાધુઓ એટલે કે અંકુશ વગરના બેકાબુ બનેલા સાધુઓ, ભિક્ષુકો, તાંત્રિકો, તંત્ર વિદ્યાને જાણનાર, જ્યોતિષીઓ વગેરે પ્રજામાં અનિશ્ચિત અને ગ્લાનિ ઉપજે તેવું વાતાવરણ બનાવતા છોડતા ફરતા હોય છે. લોકોમાં છે આ બધા લોકો છે, સાધુઓ, ભિક્ષુકો, તાંત્રિકો, જ્યોતિષીઓ બધામાં અંધશ્રદ્ધા ઊભી કરતા હોય છે. જો આ બધાને વ્યવસ્થિત તથા નિશ્ચિત કરી શકાય તથા ગરણીથી ગાળીને યોગ્ય અયોગ્ય, હિત અહિતનો ભેદ કરી શકાય તો ધાર્મિક ક્ષેત્રમાં બહુ મોટું કાર્ય થઈ શકે તેમ છે. હવે સાધુઓ, ભિક્ષુકો, તાંત્રિકો અને જે જ્યોતિષીઓ છે એમાંથી જે સાચા છે એવા તો તુચ્છ જ લોકો જ છે, અને જો જે સાચા છે એ મળી જાય, એટલે કે ગરણીથી ગાળી એમાં યોગ્ય કોણ છે અને અયોગ્ય કોણ છે, કોણ હિત ઈચ્છનાર છે અને કોણ અહિત ઈચ્છનાર છે, એનો જો ભેદ પારખી શકાય તો ધાર્મિક ક્ષેત્રે ઘણું મોટું કાર્ય થઈ શકે તેમ છે. પણ તેવું થઈ શકે એવું દેખાતું નથી. પણ આપણે એમાંથી જાણી ન શકીએ કે આમાં કોણ સાચા છે અને કોણ ખોટા છે.
ઊંઝાથી ટ્રેન દ્વારા હું રવાના થયો. લેખક કહે છે કે ઊંઝાથી ટ્રેનમાં બેસી અને હું રવાના થયો. ગામ લોકોએ મને ત્રીસ રૂપિયા આગ્રહ કરીને આપ્યા હતા. જ્યાંથી પોતે સુરપુરાથી નીકળ્યા ત્યારે ગામ લોકોએ લેખકને ત્રીસ રૂપિયા આપ્યા હોય છે. હવે મને લાગ્યું કે જો મારે અધ્યયન કરવું હોય તો પૈસાની જરૂર પડશે, એટલે સ્પર્શ નહીં કરવાનો નિયમ ચાલી નહીં શકે. લેખકે પૈસાને સ્પર્શ ન કરવાનો નિયમ લીધો હતો, પણ હવે લેખકને અધ્યયન કરવું હતું એટલે પૈસાને સ્પર્શ નહીં કરવાનો નિયમ હવે ચાલી શકશે નહીં એવું લેખક કહે છે. અજમેર રોકાઈને હું મથુરા આવ્યો. ઊંઝાથી ટ્રેન દ્વારા લેખક પોતે અજમેર પહોંચે છે. અજમેર રોકાઈને તે લેખક છે એ ક્યાં પહોંચે છે? તો કે મથુરા પહોંચે છે. હું ઉતર્યો હતો તેની સામે જ જમનાજીનો ભરપૂર પ્રવાહ. લેખક જ્યાં ઉતર્યા હતા તેની સામે જ જમના નદી છે એ વહેતી હતી. હું બેઠો બેઠો ઘણીવાર આગંતુક શ્રદ્ધાળુઓને જોતો હતો. લેખક છે ત્યાં બેઠા બેઠા આગંતુક એટલે કે નવા આવનાર શ્રદ્ધાળુ એટલે કે શ્રદ્ધાવાન લોકોને જોતો હતો. તેઓ જમનાજીને ખૂબ જ પૂજ્ય માનતા. પૂજ્ય માનવા છતાં સ્વચ્છતા જરાય ના રાખતા. લોકો જે આવનારા લોકો હતા તે જમનાજીને પૂજ્ય માનતા, પણ પૂજવા છતાં સ્વચ્છતા જરાય રાખતા હતા નહીં. ગંદકીનો પાર નહીં. લોકોએ ત્યાં નદી કિનારે ખૂબ જ ગંદકી કરી મૂકી હતી. લોકો બોલતા હતા. લેખક ત્યાં બધાનું અવલોકન કરતા હોય છે ત્યારે લોકો ત્યાં બોલતા હોય છે, જમના મૈયા કી કૃપા સે, આવું બોલતા હોય છે. ત્યારે લેખકના મનમાં પ્રશ્નો થતા, આ જલ પ્રવાહ પણ કૃપા કરતો હશે? પ્રકૃતિ પૂજનમાં અટવાયેલા માણસોને નથી તો એક બ્રહ્મ નિષ્ઠા થતી કે નથી પ્રાકૃતિક સૌંદર્યની પ્રતીતિ થતી. હવે પ્રકૃતિ પૂજનમાં નદીઓની પૂજા કરે છે, પહાડોની પૂજા કરે છે, એમાં અટવાયેલા માણસોને નથી એક બ્રહ્મનિષ્ઠા થતી એટલે કે ઈશ્વરની પ્રાપ્તિ પણ નથી થતી અને પ્રાકૃતિક સૌંદર્યને પણ તેઓ સાચવીને રાખી શકતા નથી. બસ કર આચમન, માર ડૂબકી, કર ઘોંઘાટ ને ધક્કામુક્કી કરીને નીકળ બહાર. લોકો ત્યાં પોતાના પાપ ધોવા માટે જાય છે, પણ તે શું કરે છે? તો કે પાણીની આચમન લે છે, નદીમાં ડૂબકી મારે છે, ઘોંઘાટ કરે છે અને ધક્કામુક્કી કરી અને બહાર નીકળી જાય છે. ચારે તરફ ગંદકી જ ગંદકી થઈ ગઈ ધાર્મિકતા, કરી લીધું કલ્યાણ. હવે ચારે બાજુ ગંદકી ગંદકી કરી મૂકે છે, આમાં એની ધાર્મિકતા ક્યાં આવી? અને પોતાનું કલ્યાણ પણ કરી લીધું, કાંઈ કલ્યાણ થતું નથી.
થોડા દિવસ મથુરા રહીને હું વૃંદાવન પહોંચ્યો. નાની ગાડીમાંથી જ મેં એક મોટો આશ્રમ દેખાયો. હવે થોડા દિવસ મથુરામાં રહે છે અને ત્યાંથી લેખક છે એ ક્યાં પહોંચે છે? તો કે વૃંદાવન પહોંચે છે. હવે ગાડીમાં જ્યારે તે બેઠા હોય છે, નાની ગાડીમાંથી લેખકને મોટો આશ્રમ દેખાય છે. નામ પણ ઘણા મોટા અક્ષરે લખાયું હતું, સ્રોત મુનિ આશ્રમ. ગાડીમાં બેઠા બેઠા જુએ છે તો આશ્રમનું નામ શું શું હોય છે? તો કે સ્રોત મુનિ આશ્રમ. મેં નક્કી કર્યું કે સ્ટેશને ગાડી ઊભી રહેશે પછી આ આશ્રમમાં રહેવા ભણવા માટે જઈશ. લેખક ટ્રેનમાં બેઠા બેઠા જ નિશ્ચય કરે છે, નિર્ણય લે છે કે ગાડી ઊભી રહેશે ત્યારે આ આશ્રમમાં જ હું રહેવા અને ભણવા માટે જઈશ. નિર્ણય પ્રમાણે રેલવે સ્ટેશનથી આવ્યો તથા મારી વાત જણાવી કે મારે સંસ્કૃત ભણવું છે, મને રહેવાની તથા ભણવાની સગવડ અહીં મળી શકશે? હવે પોતે નિર્ણય કર્યો તો એ જ પ્રમાણે લેખક છે એ રેલવે સ્ટેશનથી સ્રોત મુનિ આશ્રમ પહોંચે છે. ત્યાં જઈ પોતાની વાત જણાવે છે કે મારે સંસ્કૃતનો અભ્યાસ કરવો છે, તો મને અહીંયા રહેવાની અને ભણવાની સગવડ મળી શકશે? આશ્રમના વ્યવસ્થાપક સ્વામીજીએ કહ્યું કે હમારે પંડિતજી આપકો પઢને દેંગે, લેકિન રહેને કી જગહ નહીં હૈ. હવે ત્યાંના જે આશ્રમના વ્યવસ્થાપક સ્વામી હતા એણે કહ્યું કે અમારા પંડિતજી છે, તમને અહીંયા ભણવા દેશે, પણ રહેવાની સગવડ અહીંયા છે નહીં. મેં પૂછ્યું કે તો બીજી કોઈ જગ્યા હોય તો બતાવો. તેમણે મને દૂર આવેલા પરમહંસ આશ્રમનું નામ આપ્યું. હવે લેખક છે એ વ્યવસ્થાપકને જ પૂછે છે કે તો રહેવાની વ્યવસ્થા બીજે ક્યાં થઈ શકશે, જો તમે જાણતા હો તો મને કહો. ત્યારે વ્યવસ્થાપક તેને પરમહંસ આશ્રમનું નામ આપે છે અને ત્યાં જવાનું સૂચન કરે છે. સાથે સાથ લઘુ કૌમુદી લઈને આવતીકાલે ભણવા આવી જવું એ પણ સૂચવે છે. અને લેખકને કહે છે કે આવતીકાલથી જો તમારે ભણવું હોય તો લઘુ કૌમુદી નામનું પુસ્તક લઈને આવવું. વિશાળ આશ્રમના બંધ પડેલા પચાસેક રૂમોને જોતા જોતા હું બહાર નીકળ્યો. હવે ત્યાં આશ્રમમાં રૂમ તો પચાસેક હતા, પણ રહેવાની સગવડતા નથી એવું કહી દીધેલું, એટલે લેખક નિરાશ થઈને ત્યાંથી બહાર નીકળે છે અને પરમહંસ આશ્રમ જતા પહેલાં લઘુ કૌમુદી ખરીદી લેવા બજારમાં ગયો. લેખક છે એ પરમહંસ આશ્રમમાં જતા પહેલાં લઘુ કૌમુદી નામનું પુસ્તક લેવા માટે બજારમાં જાય છે.
ગીતા પ્રેસ ગોરખપુરની દુકાને સસ્તા તથા સારા પુસ્તકો મળતા હતા. મેં લઘુ કૌમુદી જોઈ. હવે લેખક છે એ ગીતા પ્રેસ ગોરખ ગોરખપુરની દુકાને પહોંચે છે, કેમ કે ત્યાં સસ્તા અને સારા પુસ્તકો મળતા હોય છે, જે ધાર્મિક પુસ્તકો હોય છે, અને ત્યાં લેખક છે લઘુ કૌમુદી જુએ છે. તેનું મૂલ્ય સાડા દસ આના એટલે કે લગભગ પાસઠ પૈસા હતું. મારી પાસે માત્ર આઠ જ આના બચ્યા હતા, એટલે કે પચાસ પૈસા જ બચ્યા હતા. લઘુ કૌમુદીની કિંમત સાડા દસ આના એટલે કે પાસઠ પૈસા અને લેખક પાસે પચાસ પૈસા જ હતા. બાકીના અઢી આના એટલે કે પંદર પૈસા લાવવા ક્યાંથી? હું નિરાશ થયો. લેખક નિરાશ થઈ જાય છે. પુસ્તક પાછું આપ્યું. હવે પંદર પૈસા ઘટતા હતા એટલે દુકાનદાર કાંઈ પુસ્તક આપે નહીં, એટલે લેખક છે એ પુસ્તક પાછું મૂકી દે છે. સંસ્કૃત ભણવાની તીવ્ર તાલ આવેલી હતી. ખૂબ જ એને ઈચ્છા હતી સંસ્કૃત ભણવાની. હવે શું કરવું? લગભગ માઇલ દોઢ માઇલ દૂર પરમહંસ આશ્રમે પહોંચ્યો. લેખક ત્યાંથી દૂર આવેલા પરમહંસ આશ્રમે પહોંચે છે. પરમહંસ આશ્રમ એટલે જેને કોઈ આશ્રમમાં સ્થાન ન મળે તેને માત્ર ઉતરવાની જગ્યા. હવે પરમહંસ આશ્રમમાં કોઈ પ્રકારની સગવડતા હતી નહીં. જ્યારે કોઈ પણ વ્યક્તિને ક્યાંય આશરો ન મળે ત્યારે એ વ્યક્તિ પરમહંસ આશ્રમે જાય. એક માત્ર ઉતરવાની જગ્યા જ હતી. પાણી પીવાના કૂવા સિવાય બીજી કોઈ સગવડ નહીં. એક કૂવો હતો એ સિવાય બીજી ત્યાં કોઈ સગવડ હતી નહીં. અન્ન ક્ષેત્રમાં ભોજન કરો અથવા ભૂખ્યા રહો. ત્યાં રસોડું નહોતું એટલે ભોજનનો તો કાંઈ ત્યાં પ્રશ્ન જ હતો નહીં. અન્ન ક્ષેત્રમાં ભોજન કરવાનું અથવા ભૂખ્યા રહેવાનું. અહીં પોતાનું પાથરણું પાથરીને સૂવો અને કૂવાનું પાણી પીવો. પાગરણની પણ વ્યવસ્થા હતી નહીં. પોતાનું પાથરણું પાથરીને સૂવાનું અને કૂવાનું પાણી પીવાનું. માત્ર એક લંગોટી લગાવીને જ રહેતા સ્વામી બીરગીરીજી તેનું સંચાલન કરતા. હવે તે આશ્રમના સંચાલક કોણ હતા? તો કે સ્વામી બીરગીરીજી. માણસ બહુ જ સારા, ભલા અને સમજુ. મને થોડી પૂછપરછ કરી ને પછી એક ખુલ્લી રવેશીમાં આસન લગાવવા કહ્યું. તે માણસ ખૂબ જ સારા અને સમજુ હતા. લેખકને થોડી પૂછપરછ કરે છે અને પછી ઓસરીમાં રવેશીમાં આસન લગાવવા કહે છે. અહીં રસોડું ન હતું એટલે જમવાનો તો પ્રશ્ન જ ન હતો. હું મારું જ પાથરણું પાથરીને બેઠો અને ચિંતામાં પડી ગયો. હવે ત્યાં આશ્રમમાં રસોડું નહોતું એટલે જમવાની તો કાંઈ સગવડ હતી જ નહીં. લેખક છે એ પોતાનું જ પાથરણું પાથરી અને બેસે છે અને ચિંતામાં પડી જાય છે કે લઘુ કૌમુદી હવે કેવી રીતે લાવવી.
આવતીકાલથી ભણવાનું શરૂ કરવું છે, પણ લઘુ કૌમુદી વિના કેમ ભણાશે? અઢી આના લાવવા ક્યાંથી? વાતાવરણ અજાણ્યું હતું. હવે ગામ પણ નવું હતું, કોઈ જાણીતું વ્યક્તિ પણ નહોતું. હવે અઢી આના ક્યાંથી લાવવા? કોઈની પાસે કશી વાત કરી શકાય તેમ ન હતી. કોઈ જાણીતી વ્યક્તિ પણ ન હતી કે પોતાની વાત છે એને રજૂ કરી શકે. શું કરવું? કેટલોક સમય ગમગીન રહ્યા પછી ચમકારો થયો. હવે લેખક છે એ મૂંઝાઈ જાય છે, દુઃખી થઈ જાય છે, નિરાશ થઈ જાય છે, પણ પછી એક ચમકારો થાય છે. વૃંદાવનના મુખ્ય મંદિર બિહારીજીના દર્શન કરવા જા અને કોઈ સજ્જન દેખાય તો અઢી આના માંગ, કોઈ તે જરૂર આપી દેશે. હવે લેખકને વિચાર આવે છે કે વૃંદાવનનું જે મુખ્ય મંદિર છે બિહારીજીનું, એના દર્શન કરવા માટે જા અને કોઈ ત્યાં સજ્જન માણસ દેખાય તો એની પાસે અઢી આના માગવા, કોઈ તને જરૂર આપી દેશે એવો વિચાર આવે છે. બીરગીરીજીને કહીને હું નીકળ્યો પાછો વૃંદાવન જવા. હવે આશ્રમમાં જે સંચાલક હતા બીરગીરીજી, એને કહી અને લેખક પાછા વૃંદાવન જવા માટે નીકળે છે. સામે આવતી પ્રત્યેક વ્યક્તિને હું આશા અને લાલચભરી દ્રષ્ટિથી જોતો. જેટલા જેટલા વ્યક્તિઓ લેખકને સામે મળતા એની સામે લેખકને એમ થતું કે આ કદાચ આ વ્યક્તિ મને અઢી આના આપી દેશે, એવી લાલચભરી દ્રષ્ટિથી લેખક તેની સામે જોતા. કદાચ આ માણસ મને અઢી આના આપે, પણ માગવાની હિંમત ના ચાલે. કદાચ ના પાડશે તો, કદાચ અપમાન કરશે તો, એવા વિચારો આવતા. માણસમાં જ્યારે યાતન યાચના વૃત્તિ જાગે છે ત્યારે તેનું તેજ, ખુમારી અને વ્યક્તિત્વ ઢીલું ઢસ જેવું થઈ જાય છે. લેખકને વિચાર આવે છે કે માણસમાં જ્યારે માંગવાની વૃત્તિ જાગે છે ત્યારે તેનું તેજ, ખુમારી અને વ્યક્તિત્વ ઢીલું ઢસ થઈ જાય છે. તેનો મને પ્રતિક્ષણ અનુભવ થવા લાગ્યો. તેવો જ અનુભવ અત્યારે લેખકને થવા લાગ્યો હતો. લગભગ દોઢ દોઢ માઇલના રસ્તા ઉપર કેટલાય માણસો સામે મળ્યા. મેં સૌને નિહાળ્યા, પણ કોઈની પાસે અઢી આના માગી શક્યો નહીં. જે લાંબો રસ્તો હતો તેમાં લેખકને ઘણા માણસો સામે મળે છે. બધા સામે લેખક લાલચભરી દ્રષ્ટિએ જોવે છે, પણ માગવાની હિંમત થઈ નહીં. બિહારીજીનું મંદિર હવે નજીક આવી ગયું હતું. મને થઈ ગયું કે હું અઢી આના માગી શકીશ નહીં અને પુસ્તક વિના ભણી શકીશ નહીં. જો અઢી આના કોઈની પાસે માંગી ન શકે તો લઘુ કૌમુદી પુસ્તક આવે નહીં અને પુસ્તક વિના ભણાય નહીં. નિરાશા વધી ગઈ હતી. હવે મંદિર જેમ જેમ નજીક આવતું ગયું તેમ લેખકની નિરાશા વધતી જાય છે. તેવામાં મારી દ્રષ્ટિ રોડ ઉપર બેસીને ટોપલામાં ફળો વેચતા એક માણસ ઉપર પડી.
હવે તેવામાં લેખકની દ્રષ્ટિ રોડ ઉપર જે ફળ વેચતો હતો, જે ટોપલામાં રાખી અને ફળ વેચતો હોય એવા એક માણસ ઉપર દ્રષ્ટિ જાય છે. કોઈ અગમ્ય પ્રેરણાથી હું તેની પાસે ગયો. હવે લેખકને મનમાં એમ થાય છે કદાચ આ વ્યક્તિ મને અઢી આના આપી શકે, એવી પ્રેરણાથી લેખક છે એ વ્યક્તિ પાસે જાય છે. મારી હથેળીમાં રાખેલા આઠ આના તેને બતાવ્યા અને કહ્યું, મારે એક સંસ્કૃત પુસ્તક જોઈએ છે, અઢી આના ખૂટે છે. જો તમે મને આપશો તો હું તમને જ્યારે મને મળશે ત્યારે પાછા આપી દઈશ, પણ જો નહીં મળે તો નહીં આપું. હવે લેખક એ ફળવાળા પાસે જાય છે અને પોતાની હથેળીમાં રાખેલા આઠ આના એને બતાવે છે અને કહે છે કે મારે એક સંસ્કૃત પુસ્તક ખરીદવું છે, પરંતુ તેમાં અઢી આના ખૂટે છે. જો તમે મને આપશો તો હું તમને જ્યારે મને મળશે ત્યારે પાછા આપી દઈશ, પણ જો નહીં મળે તો નહીં આપું, એવી કબૂલાત કરે છે. કશો જ વિચાર કર્યા વિના તેણે મને તરત જ અઢી આના આપી દીધા. ઓલા ફળવાળા માણસે કાંઈ પણ વિચાર કર્યા વગર તરત જ અઢી આના આપી દે છે. મારા આનંદનો પાર ન રહ્યો અને લેખક છે એ ખૂબ જ ખુશ થઈ જાય છે. મને થયું નરસિંહ મહેતાની હુંડી ભગવાને આવી જ રીતે સ્વીકારી હશે. લેખકને એમ થાય છે કે જ્યારે નરસિંહ મહેતાએ શામળશાના નામની હુંડી લખી દીધેલી હતી ત્યારે શામળશા નામનો વ્યક્તિ આખા દ્વારકામાં ક્યાંય હતો નહીં, ત્યારે ભગવાન છે એ શામળશાનું રૂપ લઈ અને આવે છે. એવી જ રીતે ભગવાન ભગવાને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હશે. ઝડપથી હું પેલી દુકાન તરફ દોડ્યો, એટલે કે ગીતા પ્રેસ ગોરખપુર જે દુકાન હતી ત્યાં જાય છે. દુકાન બંધ થઈ રહી હતી, બંધ થવાની તૈયારી હતી. દુકાનદારે મને પુસ્તક આપ્યું. જાણે સ્વર્ગનો ખજાનો મળી ગયો હોય તેટલા હરખથી હું પાછો આવ્યો. અઢી આના આપી દે છે, એટલે કે પાસઠ પૈસા જ્યારે લેખક આપે છે, અઢી આના જે ખૂટતા હતા એ ઉમેરીને દુકાનદારને પૈસા આપે છે, ત્યારે દુકાનદાર તેને લઘુ કૌમુદી નામનું પુસ્તક આપી દે છે અને લેખકને જાણે સ્વર્ગનો ખજાનો મળી ગયો હોય તેટલા હરખથી આનંદથી લેખક પાછા ફરે છે. હું મૂર્તિ પૂજામાં બહુ માનતો નહીં, તેમ છતાં કોઈ કોઈ વાર પ્રસિદ્ધ મંદિર વગેરે હોય તો દર્શન કરવામાં પણ બાધ માનતો નહીં. લેખકને મૂર્તિ પૂજામાં બહુ રસ હતો નહીં, પરંતુ કોઈ વાર જો પ્રસિદ્ધ મંદિર હોય તો દર્શન કરવા પણ જતા. બિહારીજીના દર્શન કરીને દિવસ આથમ્યા પછી આશ્રમમાં આવ્યો. હવે બિહારીજીના દર્શન કરી અને લેખક પાછા પરમહંસ આશ્રમે આવે છે. આ આશ્રમને બંધ કરવાનો દરવાજો હતો જ નહીં, તેમ વીજળી પણ હતી નહીં, ત્યાં લાઇટ પણ ન હતી અને દરવાજો પણ હતો નહીં.
એટલે કોઈને કાંઈ કહ્યા વિના ચૂપચાપ પોતાના આસને જઈ અને બેસી ગયો. મને બરાબર યાદ છે કે એક મહિના સુધી મારી પાસે કશું આવ્યું ન હતું. હવે લેખક ત્યાં બેસી જાય છે. લેખક કહે છે કે એક મહિના સુધી તો મારી પાસે કોઈ પૈસા આવ્યા હતા નહીં. એક મહિના પછી એક રૂપિયો મળ્યો હતો, જેમાંથી અઢી આનાનું દેવું મેં તરત જ ચૂકવે ચૂકવી દીધું હતું. હવે એક મહિના પછી લેખકને જ્યારે એક રૂપિયો મળે છે ત્યારે જે અઢી આનાનું દેવું હતું તે દેવું ફળવાળાને તે તરત જ ચૂકવી દે છે. અઢી આના ચૂકવી દેવાનું મહત્વ નથી, પણ જે સ્થિતિમાં શ્રી ભગવાન દાસે મને અઢી આના આપ્યા હતા તેનું મહત્વ છે. શું કહે છે લેખક કે અઢી આના મેં ચૂકવી દીધા એ મહત્વનું નથી, પણ જ્યારે જે પરિસ્થિતિમાં એ વ્યક્તિ એને લેખકને જાણતો પણ ન હતો, છતાં પણ એણે કાંઈ પણ પૂછ્યા વગર લેખકને અઢી આના આપી દીધા હતા તે મહત્વનું છે. આવા પ્રસંગો જીવનભર વિસરવા જોઈએ નહીં. જો જીવનમાં જ્યારે આવા પ્રસંગો બને તો આ જીવનભર આવા પ્રસંગો ભૂલવા જોઈએ નહીં. વિદ્યાર્થી મિત્રો, પાઠ દસ અઢી આના અહીંયા પૂર્ણ થાય છે. જય હિન્દ, જય ભારત.